જય જવાન જય કિસાન. તો આજ અમે આવ્યા છે અમદાવાદ જવા માટે અને હજુ 8 વાગ્યા, મારા પપ્પાને ભૂખ લાગી છે એટલે જો ખમણ ખાય.
મને ચમ બદનામ કરે? ભૂખ તને લાગી છે.
<laughs> આટલી વહેલો ચા નાસ્તો નહીં કરતા, ખમણ ખાય.
મજા આવે ખમણ ખાવાની.
હા,
ભાઈ ભાઈ બતાવો.
એનો ફેવરેટ ભાવ.
એ એવું નહીં કે હોટલમાંથી ખાવાનું. આપણે જો ભાઈ બનાવે છે ખમણ, બહુ સારું બનાવે છે, એટલા માટે અમે ખાવા ઊભા રહ્યા નહીં. તો આગળ બ્લોગ જોતા રહેજો. આજે આપણે બતાવવાનું છે અમદાવાદ કેટલી જગ્યાએ ફેરવી મારા પપ્પા એ જોવો ને.
અમદાવાદ. હમ હમ
ખાસ તો આપણે સમૂહ લગ્નમાં જવાનું છે અને આ આપણા ભાઈ ખમણ બનાવે છે અહીંયા, એવું છે.
હા, આપણા ફોલોવર્સ છે બધા.
આ પણ અમારા ચાહક મિત્રો છે.
ભાઈ પણ અમદાવાદ નાસ્તો કરે છે.
જો તમે લોકો પણ અમદાવાદ આવો ને તો આ ખમણ ખાવા ઊભા રહેજો. અમે બહુ મસ્ત ખમણ હતું એટલે ખાવા ઊભા રહ્યા. એવું નહીં હોતું કે હોટલમાં જ સારું આવે, અહીંયા પણ ભાઈએ સારું ઘરે જાતે બનાવીને લાવે છે. તો એકવાર ટેસ્ટ જરૂર કરજો. જલારામ નાસ્તા હાઉસ. જો આ રહ્યું બોર્ડ પડું અને આર્યા ભાઈ જો ખમણ છે, પાત્રા છે, બધું અવનવી વસ્તુ મળે છે. તો એકવાર અવશ્ય ચેક કરજો. જય જવાન જય કિસાન. તો ફાઇનલી અમદાવાદ કાંકરિયા તળાવ આવી ગયા. જો મારા મમ્મી માસી આવે રહેરા છે અને આ છે કાંકરિયા તળાવ. પપ્પા આગળ જોઈએ છે, કાચનું ટાવર ગોતવાનું છે એટલે હજુ. તો ફાઇનલી પપ્પા બધા લિફ્ટમાં બેસી જાય. જો
કાસા ટાવર.
કાસવા ટાવર જોવા માટે, કારણ કે ઉપર વધારે લોબુ છે એટલા માટે. ફાઇનલી જો ગ્લાસ ટાવર આવી ગયો છે. હા, બીક લાગે એવું છે.
હારી હારી
હા, જો મમ્મી શું કરે?
મને બીક આવે.
તો ફાઇનલી ફરી પાછી મજા આવી ગઈ.
મજા મજા.
હા, તો જો ફરવા મજા આવી ગઈ. તમે ફરવા આવજો. લોકો ભાઈ ચી મજા આવી? બધા મજા આવી?
મને ને પગ દુખતા હતા, થોડી બીક આવતી હતી.
થોડીક બીક લાગતી હતી પણ મજા આવી ગઈ.
મજા આવી ગઈ માનસી, મજા આવી ગઈ.
સમાજનું રતન એવા Kanvarji Vadhaniya પધારી રહ્યા છે, તો એમના સ્વાગત માટે વિનંતી કરીએ કે ઢોલવાળા પણ ત્યાં પહોંચી જાય અને આપણા કૃષ્ણના મંડળ.
ખાવા નથી.